રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં આવેલ પંચનાથ મહાદેવ મંદિરમાં મહાદેવને સ્ફુરા નદીનું પાણી જાણે અભિષેક કરતું હોય તેવા દ્રશ્યો જોવા મળી આવ્યા છે. ધોરાજી શહેરની બહાર જામકંડોરણા જામનગર રોડ ઉપર આવેલ પ્રસિદ્ધ અને પ્રાચીન પંચનાથ મહાદેવની બાજુમાં નીકળતી સ્કુરા નદીમાં ઘોડાપુર આવતા પંચનાથ મહાદેવ મંદિરમાં પાણી ઘૂસી ગયું હતું. પંચનાથ મહાદેવ મંદિરના મહંત મંડા મહામંડલેશ્વર શ્રદ્ધાનંદગીરી બાપુએ જણાવેલ કે ધોરાજીમાં પ્રથમ વખત જ વરસાદમાં ભારે વરસાદ તો ગઈકાલે રાત્રિના વરસી જતા મંદિરની બાજુમાંથી પસાર થતા સ્ફુરા નદીમાં ઘોડાપુર આવતા પંચનાથ મહાદેવ મંદિરમાં પણ પાણી પ્રવેશી ગયું હતું અને ભગવાન પંચનાથ મહાદેવ શિવલિંગ ઉપર પાણીનો અભિષેક થયો હતો. તેવો પણ એક ચમત્કાર સર્જાયો હતો. જો કે પંચનાથ મહાદેવ મંદિરમાં પાણી ઘૂસી જતા કોઈ નુકસાની કે મુશ્કેલી સર્જાઈ નથી.
ઓકે, તમારું નામ?
પવન ઓઝા.
પવનભાઈ, આ જે અંડરપાસ છે તેમાં હર વખત જે ચોમાસું આવે અને પાણી ભરાય છે અને અહીંયા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર હોય તો આ બાબતે શું કહેશો? હર વખતે આ પાણી ભરાય, શું તંત્રને રજૂઆત કરો?
એટલે આજે તો આમ જોવા જઈએ તો પહેલો જ વરસાદ છે. વરસાદ કાંઈ એટલો બધો પડ્યો નથી જેતપુરમાં, પણ તમે અંડરપાસની સ્થિતિ જોઈ શકો કે આખે આખું ભરાયેલું છે. એકને એક માત્ર અંડરપાસ અહીંથી રાઈટ સાઈડ ચડવા માટે, જે રબારિકા રોડથી લોકો આવતા હોય, જેતપુર થઈને રબારિકા રોડથી લોકો આવતા હોય, એને રાઈટ સાઈડમાં ચડવા માટે એકને એક અંડરપાસ છે. હવે તકલીફ એવી પડે છે કે અંડરપાસથી લોકો પસાર નથી થઈ શકતા અને સામેની સાઈડમાં છે એ રોંગ સાઈડથી લોકો ઉપર રોડ ઉપર ચડે તો સામે જિલ્લા પોલીસ, આપણે જે કહી શકાય કે ટ્રાફિક જિલ્લા પોલીસ છે, એ ઊભી જ હોય રાહ જોઈને. એટલે કે એને મેમો આપવા નાના માણસો છે તો એ ખૂબ આની અંદર હેરાન હેરાન છે એમ કે આ આની અંદરથી જઈ શકે નહીં અને રાઈટ સાઈડ એટલે રોંગ સાઈડથી જાય, રોડ ક્રોસ કરવું જ છે ને તો રોડ રોંગ સાઈડથી જવાના જ છે. જાય ત્યારે જે છે જિલ્લા ટ્રાફિક પોલીસ એ મેમો લઈને ઊભી જ છે. એટલે આમાં છેવટે તો નુકસાન પબ્લિકનું જ છે. પ્રશાસન આ દર વર્ષે, આ વર્ષોથી થાય છે, આજકાલનું નથી, વર્ષોથી. આ પહેલો જ વરસાદ છે, આપણે એની સ્થિતિ જોઈ શકો અને આ આખે આખું ભરચક હોય છે, એટલે લોકો કોઈ દી અહીંથી નીકળી શકે નહીં, પસાર થઈ શકે નહીં એવી સ્થિતિ છે.
અંદાજે આ કેટલા ગામો જોડતો આ આ જે અંડરપાસ?
આ લગભગ લગભગ આમ જોવા જઈએ તો આઠ થી દસ ગામો અહીંયા આ રોડ ઉપર નજીકથી ટૂંકમાં અહીંથી ચાલનારા લોકો છે કે આઠ થી દસ ગામોની અંદર અહીંથી જતા લોકો છે.
અને બીજી બાજુ વાત કરવા જઈએ તો ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર પણ આવે છે.
ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર છે, એટલે કે કારખાનાઓ, મોટાભાગના કારખાનાઓ પણ રબારિકા રોડે આવેલા છે. સારા સારા ટ્રાન્સપોર્ટો જોવા જઈએ તો ટ્રાન્સપોર્ટ સર્વિસ માટે થઈને બધા લોકો અહીંથી જ પાર્સલો લઈને નીકળતા હોય. પણ એકદમ આ જે દયનીય સ્થિતિ જોઈ શકીએ કે રોંગ સાઈડથી જ જવું પડે, આમાં બીજો કોઈ ઓપ્શન જ નથી.
તમારી માંગણી શું?
એટલે પ્રશાસને આની ઉપર ધ્યાન દેવું જોઈએ. આ પાણી છે તો પાણીના નિકાલ માટેની કંઈક વ્યવસ્થા કરવી જોઈએ. જગ્યાએ જગ્યાએ કંઈક ગમે તે વ્યવસ્થા, પાણી નિકાલ થઈ જાય અને લોકો સહેલાઈથી આસાનીથી જઈ શકે. આ અત્યારે ટ્રેક્ટર નીકળે છે, હવે એની સ્થિતિ તમે જોઈ શકો કેટલું કેટલું પાણી ભરેલું છે. એટલે આ ખૂબ દયનીય સ્થિતિ છે પ્રશાસનની અને અહીંની પણ હાઈવે ઓથોરિટીની પણ લાગે કે કોઈ વ્યવસ્થા આમાં લોકો જોતા નથી.
ઓકે, તમારું નામ?
પવન ઓઝા.
પવનભાઈ, આજે અંડરપાસ છે તેમાં પાણી ભરાય છે. વરસાદ હજુ તો જેતપુરમાં એવું બધું પણ વરસાદ પડ્યો નથી તો આટલું બધું પાણી, તો લોકોને હાલાકી, શું કહેશો બાબત?
એટલે આ વર્ષોની આ સ્થિતિ છે, આ પહેલી વારની સ્થિતિ નથી. આ લગભગ હું ખુદ જોઉં છું સાતથી આઠ વર્ષ થયા કે આ પહેલો જ વરસાદ પડ્યો હોય. આટલો બધો કાંઈ આજે તો ગંભીર કાંઈ વરસાદ પણ નથી, પણ પહેલા જ વરસાદની અંદર આવી સ્થિતિ થઈ જાય છે કે અહીંથી લોકો શું, કોઈ પણ મોટા વાહનો પણ પસાર, એટલે કે ટ્રેક્ટર ને એવું બધું હોય એ પણ પસાર ના થઈ શકે. એટલે આ આમ જોવા જઈએ તો ટોટલ સાતથી આઠ ગામોને જોડતો જોડતો રોડ છે, બરોબર. પછી અહીંથી જેતપુરથી લોકો આવતા હોય અને રાઈટ સાઈડમાં ચડવું હોય તો અહીંથી આ પુલ નીચેથી પસાર થઈ અને રાઈટ સાઈડમાં ચડતા હોય છે. પણ આ રસ્તો એકદમ અત્યારે બેકાર થઈ ગયો છે, એટલે કે પૂરું થઈ ગયું, બંધ જ સ્થિતિમાં છે. સામેની સાઈડમાં જ્યારે રોડને રોંગ સાઈડથી લોકો ચડે તો ટ્રાફિક પોલીસ છે પકડીને અને મેમો આપતી હોય છે. એટલે નાના માણસોને જ આમાં મરવાનું થાય છે. ક્યારેય પણ આ વર્ષોથી સ્થિતિ છે, એટલે કોઈ પણ સરકારે અથવા તો પ્રશાસનિકે આ વ્યવસ્થા કરી પાણીના નિકાલ માટેની વ્યવસ્થા કરવી જોઈએ.
આમ તો આ જે અંડરપાસ હાઈવે ઓથોરિટીમાં આવે છે, અનેક વાર રજૂઆતો કરી છતાં હજુ કોઈ કાર્યવાહી નહીં.
એટલે ઘણા સમયથી રજૂઆતો થાય છે, આ હાઈવે ઓથોરિટીને પણ રજૂઆતો થાય છે, બધી જગ્યાએ રજૂઆતો થાય છે, પણ રજૂઆતોનો કોઈ પણ નિકાલ નથી. હાઈવે ઓથોરિટી આવે, જોઈ જાય, આશ્વાસન આપી અને જતા રહીએ છે. કોઈ પણ વ્યવસ્થા, કોઈ પણ પાણી આ વર્ષોથી ભરાય છે, આજકાલનું નથી. એમ સાત આઠ વર્ષથી તો હું જોઉં છું, અહીંથી પસાર થઈએ એટલે અહીંયા અને ઉપરની સાઈડમાં પણ પાણી ભરાયેલું હોય છે.
અંદાજે આ કેટલા ગામોને જોડતો રસ્તો છે અને ઇન્ડસ્ટ્રીયલ પણ વિસ્તાર છે?
આ લગભગ લગભગ સાત આઠ ગામને જોડતો રોડ છે, એટલે સાત આઠ ગામના જે નાના વર્ગના લોકો છે, મજૂરો છે, તો એ મજૂરી કરવા માટે જેતપુર આવતા હોય, કારખાનાઓમાં આવતા હોય. ઉપરાંત આ આગળ જતા બધા ઇન્ડસ્ટ્રીયલ ઝોન છે, એટલે કારખાનાઓ છે, એટલે મજૂરી માટે પણ લોકો જતા હોય છે. તો આ બહુ મહત્વનો રોડ છે અને ઘણા લોકો આ રોડ ઉપર નિર્ભર છે.
આમ તંત્ર પાસે શું માંગણી છે?
તંત્ર પાસે માંગણી એ જ છે કે આ રોડને વ્યવસ્થિત કરો અને પાણી નિકાલ માટેની વ્યવસ્થા કરવી જોઈએ. યોગ્ય જે પણ વ્યવસ્થા થાય પણ તરત તાત્કાલિક ધોરણે, કારણ કે હજી તો વરસાદનો શરૂઆત છે, હજી તો આખે આખું ચોમાસું કાઢવાનું છે, એટલે જેમ બને એમ વહેલાયર આને કંઈક ને કંઈક વ્યવસ્થા કરી અને સરખું કરવું જોઈએ, મારું એવું માનવું છે અને માંગણી.
વિમલ સોંદરવા સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.